રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ નજીક નેશનલ હાઈવે પર બે વાહન અથડાતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બે વ્યક્તિઓ થઈ ઇજાગ્રસ્ત, જેને એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર આપી ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે ખસેડાયા. ધોરાજીના સુપેડી ગામ પાસે આવેલ ચામુંડા હોટેલ નજીક હાઈવે પર રોંગ સાઈડમાં આવી રહેલ જીજે અગિયાર બી એચ ત્રણ ચાર શૂન્ય ત્રણ નંબરની જુનાગઢ પાસિંગની ઇકો ગાડી સામે રાઈટ સાઈડમાંથી આવી રહેલ છોટા હાથી ટેમ્પો સાથે ધડાકાભેર અથડાઈ હતી. ઇકો ગાડી ચાલક જુનાગઢના પરબ વાવડી ગામના કેતન છાસિયા ત્રીસ વર્ષને જમણા પગમાં ફ્રેક્ચર થતાં ભારે ઈજા પહોંચી હતી, જ્યારે જુનાગઢના વિસાવદરના હેમંત છગનભાઈ રાઠોડ પાંત્રીસ વર્ષને હાથમાં ઈજાઓ પહોંચી હતી. બંને ઈજાગ્રસ્તોને ડુમિયાણી ટોલ પ્લાઝા હાઈવે એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં ખસેડાયા. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.